તો મિત્રો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, આજે અમે અમારા ગામના જે જાળેશ્વર મહાદેવનું મંદિર છે તે અમે તમને લઈ જોવા માટે લઈને આવી જાય છે નાઇટમાં અત્યારે. અને અત્યારે તમને નાઇટનો અમે વ્યૂ બતાવે છે અને શું મંદિરમાં દિવસે બહુ ભીડ હોય છે, એના કારણે અમે નહીં તમને બતાવી કહેતા દાડા દિવસે બતાવે છે, બધા નાઇટનું તમને વ્યૂ બતાવો અમે મંદિરનું. અને જોઈ લો, લખેલું છે શ્રી જાળેશ્વર મહાદેવ મંદિર, પાલડી, પાટણ ખાતે, ગુજરાત પવિત્ર વિકાસના કામ કરેલા છે બધું એમાં.
વિકાસના કામો કરેલા છે. ત્રણ કરોડનું કામ થયેલું.
ને મંદિર હમણે જે નવું નવું જે બધું આવે ને, આખું મંદિર સુધારો થયો છે ગુજરાત બોર્ડ દ્વારા, તે તમને બતાવીએ. તમને આપણા આજના બ્લોગમાં તમે જોડાયા રહેજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
થોડો ઘણો ઇતિહાસ બતાવીશું મહાદેવજી.
ચલો જાણે, ચલો જાણે. જો આર્યો મિત્રો, અમારા મંદિરનો જે મેન ગેટ છે અંદર જવા માટેનો હીરો દરવાજો અત્યારે છે અને અમે એમાં નીકળીએ છીએ. પ્રાચીન છે મંદિર, પાંચસો વર્ષ જૂનું છે મિત્રો. અને જો આ બધું અત્યારે નવું બનાવેલું છે. આમાં કા પહેલાં જે જૂના જે બધા સંતો આવતા, સાધુ આવતા, એમના માટે રહેવા માટેની કુટિયા બનાવેલી છે, જો જૂની છે.
આ બીલીપત્રનું કરેલ છે. બીલીપત્ર
જોવો, તમને બતાવો, નકશીકામ અંદરનું બધું જે છે ને એ લાકડાનું બનાવેલું છે. તમને બતાવી દઈએ બધું, જોઈ લો, તમને ખબર પડી જાય. નકશીકામ મંદિરનું બધું નકશીકામ પથ્થરનું કરેલું છે. જોઈ લો,
સિદ્ધરાજ સોલંકી વખતનું છે,
જો સિદ્ધરાજ સોલંકી વખતનું મંદિર બનાવેલું છે, બધું કામ નકશીકામ કરેલું, તમે જોઈ લો મિત્રો, બધું જોઈ શકો.
હજારો વર્ષ જૂનું.
આખા દરવાજાનું નકશીકામ કરેલું છે, જોઈ લો. દરવાજો જૂનો છે પણ આ તો રિનોવેશન કર્યો છે. દરવાજો આખો જૂનો છે, રિનોવેશન કરેલો છે. આમાં કાંઈ નહીં કુટિયા છે અને એ તમે જોઈ લો, લાકડાનું બનાવેલું છે,
આગના લાકડા છે,
આગનું લાકડું છે મિત્રો, ઓરિજિનલ આગનું લાકડું જોઈ લો. ક્યારે પણ આ લાકડાને કશું થયું નહીં, બહુ જૂનું છે. જો દરવાજા પણ એના લાકડાના જ છે. અત્યારના જે મોડર્ન દરવાજા આવે એ દરવાજા નહીં, કરેલા દરવાજા જોઈ લો.
હજારો વર્ષ જૂનું છે.
જોઈ લો, આ મક્કા જે પેલા ના કહેતા કે પેલા જમાના સૈનિકો બધા રહેતા, એ અમને રહેવા માટેનું એવું બનાવેલું છે. આમાં કા બાજુમાં જગ્યા છે તો વસ્તુ વસ્તુ મૂકી છે એના માટે. અને જો બાજુમાં તળાવ છે મોટું બહુ, અને એના માટેની એ બારીઓ આપેલી છે, જોઈ લો. અને તળાવમાં જવાનો દરવાજો સામે જ છે. આ બધું તમને બતાવીએ.
હમ દરવાજો લોક છે મિત્રો અત્યારે, તો દિવસે તમને કુદરત બતાવી છોડો.
ના, ખુલ્લું છે દરવાજો.
તો ખુલ્લો છે મંગલ?
ઓ ખુલ્લું છે.
ખુલ્લો હોય તો તમે રાખેલો હોય? હા, ખુલ્લું તાળું મારેલું છે.
ચાલુ છે.
ચલો મિત્રો, ત્યાં તાળું મારેલું છે. કુદરત દિવસ દિવસે તમને બતાવીશ કોઈ દિવસ.
થોડો ફેર બતાવશે નહીં.
બાજુમાં તળાવ બહુ મોટું છે. એ તળાવમાં આપણે ગયા હતા ને ભૂતના વિડીયોમાં, એના કરતી પણ
તો અમારા મહારાજ છે, જુઓ.
બોલો. અરે અમારા મંદિરના પૂજારી મહારાજ છે. હમ ચોવીસ કલાક અહીંયા હાજર હોય.
ગમે ત્યારે આવો.
હમ અને મંગા કાંઈ પાણી ટોપી નહીં, આ પાણી ટોપી નવી બનાવી જઈ લો.
આ નવી બનાવી પાણી તો
પેલા અંદર હતી, અત્યારે હાલ બહાર આવી ગઈ છે. અહીંયા સપ્ત ઋષિ મન ઋષિઓનું જે મંદિર આવે એનું સ્થાનક છે, જોઈ લો.
સપ્તઋષિ.
એ સપ્ત ઋષિઓનું બિરાજમાન છે. હમ અને મંદિરનો મેન એન્ટ્રન્સ અંદર જવા માટેનો રોડ.
અમે એમ પૂજા રહ્યો પાછા આપડા.
હમ હમ આખું કોમ અંદર રિનોવેશન થઈ ગયું એટલે બદલી ગયું બધું.
અંદર લાઈટ બંધ લાગે.
જોઈ લો
બરાબર, બે મિનિટ કરી દે આપણે. ઉભા બે મિનિટ લાઈટ ચાલુ કરીએ.
આ મંદિર અંદરથી તો જોઈ લો, આવું દેખાય છે અને બહુ મોટું મંદિર છે, વિશાળ છે અને પ્રાચીન મંદિર છે, બહુ જૂનું મંદિર છે અમારું. અને અહીંયાનું જે શિવલિંગ છે તે પણ સ્વયંભૂ છે, કે કોઈ સ્થાપ્યું નહીં પણ એ સ્વયં પ્રગટ થયેલું શિવલિંગ છે. એની પણ એક કહાની છે, એ તમને બીજા વિડીયોમાં દિવસે કોઈક દિવસે અમે તમને બતાવીશું. બરાબર. તો મિત્રો આપણે અંદર બાળા બહુચર માતાજીનું મંદિર છે અને એ પણ આ મંદિર જ્યારે બનાવ્યું ને ત્યારનું જ મંદિર બનાવેલું જ છે ને.
એ રમાય નહીં.
અને આની ભવ્ય પણ રમાય છે ભાદરવી ચૌદસ પૂનમના દિવસે બ્રાહ્મણો બ્રાહ્મણો દ્વારા. અને એ આપણે ભાદરવા મહિનામાં જે રમાય ને એનો પણ આપણે બ્લોગ મસ્ત બનાવીને મૂકશું કે ફૂલ નાઇટનો વીડિયો બનાવીને મૂકશું આપણે, એ પણ તમે જોજો ને. એના માટે તમે આપણી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આવા અવનવા અને નવી નવી જગ્યાના વીડિયો તમને જોવા મળશે. ને એના માટે તમારે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે અને લાઇક તો કરી જ નાખજો, એટલે અમને થોડો પણ વીડિયો બનાવવાની આમ પ્રોત્સાહન મળે એના માટે. અને જોઈ લો મંદિર તમને અંદરથી બતાવી દઈએ આપણે કે જો મંદિર અંદર બાળા બહુચર માતાજીનું મંદિર છે મિત્રો, જોઈ લો. અને બાજુમાં જુઓ વર્યા જે શક્તિપીઠ ભૈરવ દાદા કહેવાય એ બધા બેઠા છીએ. ને આ મંદિર એટલું જ જૂનું છે અને આ જે એની ધર્મશાળા આવે એ છે. અને આ મેન પૂજારીનો રૂમ છે આર્યો, બાજુમાં જ રૂમ છે આર્યો, જોઈ લો પૂજારીનો. અને અરે અરે મંગા કાંઈ અરે એકવી દેરી હોય કે અગિયાર ચોવીસ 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 શિવલિંગની જે દેરીઓ આવે ને એ છે બધી અલગ અલગ આખી.
ચોવીસ.
પહેલાં મંદિર હતું આખું, એ પણ તૂટી ગયો હતો એટલે રિનોવેશન કરી આ બાજુનું બનાવેલું છે એના માટે. અને એ પણ તમને બતાવી દઈએ આપણે આના આખા એક એક સીન જોઈએ. બરોબર.
આ બધી જે દેરીઓ છે ને, એ દેરીઓ જે મંદિર બનાવ્યું ને એ સમયની જ છે. આની ચોવીસે ચોવીસ શિવલિંગની પૂજા દરરોજ ડેલી જ થાય છે. અંદર એક મેન શિવલિંગ છે મંદિરનું, જે મેન સ્થાપક છે એ પણ તમને બતાવીએ. અને જે મંદિર છે બહુ વિશાળ છે મિત્રો. આ નાઇટનો વીડિયો બનાવવા છે, પછી બીજા દિવસે તમને અમે એક દિવસે દિવસનો પણ વીડિયો બતાવીશું. દિવસનો મંદિર જે નજારો હોય છે પબ્લિકનો બધો, એ પણ તમને બતાવીશું અમે. તો જોઈ લેજો મિત્રો. અને આ જે પહેલાં અહીંયા જે મંદિરમાં કોઈ હવન ભવન હોય તેના પ્રસાદ લેવા માટેનું સારી જગ્યા હતી. અત્યારે હાલ પાછળ બનાવી દીધી, એ જગ્યા બહુ મોટી છે, એના કારણે પબ્લિક બહુ વધી જતી, પાછળ પાછળ જગ્યા બનાવી છે. અને અત્યારે આ જગ્યા જે પબ્લિક બહુ આવે છે એના માટેથી જગ્યા બહુ મોટી કરી નાખી. એના બધું કામ અત્યારે હાલ થઈ ગયું. જો રિનોવેશન કામ બધું થયેલું છે, સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે. મંદિર અત્યારે હાલ બહુ સુધરી ગયું છે. અને અત્યારે હાલ જોઈ લો મંદિરનો આખો નજારો છે. આપણા જાયા બાપાની જે ધજા આવે એમાં દર્શન કરાવી નાખો, દર્શન કરી લો અમારા.
અંદર જઈએ મંદિરમાં.
હમ અને હવે આપણે અંદરથી બતાવીએ મંદિર કે કેવું છે. હર મહાદેવ. તો કોઈ બી મંદિરમાં જવું હોય ને તો આપણે ભલે ઘરેથી નાહી ધોઈને આવ્યા હોય, પણ હાથ પગ ધોવા એ બહુ જરૂરી છે, કારણ કે સ્વસ્થ જે સ્વચ્છતા આવે એ આપણે જાળવી રાખવી પડે. તો મિત્રો ચલો હવે આપણે અંદર જઈએ. મિત્રો જે આ શિવલિંગ છે જે આપણા કાશી વિશ્વનાથ છે એમના પ્રતિરૂપમાં બનાવેલું શિવલિંગ છે. અને આ શિવલિંગના દર્શન કરવા જ એ બહુ લાભપાત્રક છે આ શિવલિંગના. તો તમને જે અમારા વિડીયો માધ્યમથી તમને અમે દર્શન કરાવી રહ્યા છો, તો એ માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને હર મહાદેવ કોમેન્ટમાં લખજો જે અત્યારે જે વિડીયો જોવે છે અને શંકર ભગવાનનો જે આપણા મહાદેવ છે તેમનું શિવલિંગ અમે તમને બતાવી રહ્યા છો, તો હર હર મહાદેવ તો લખવાનું ભૂલતા જ નહીં મિત્રો. તો અમને થોડું મન થોડું અમારું લાગે કે ના અમે વિડીયો બનાવવા છે તો કોઈને આમ દર્શન કરવા માટે. તો આપણે અંદર જે મુખ્ય શિવલિંગ છે એ અંદરના રૂમમાં છે, અંદર ભાગમાં છે, એ પણ તમને બતાવો અને જોઈ લો.
એ વાટલો ઊભો હોય. રામ થઈને આવજો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભગવાન ભોળાનાથ મહારાજ.
જળેશ્વર મહાદેવ સ્વયંભૂ છે ને પાર્વતીમાં.
પાર્વતી માં છે આપણો રાજ રાજેશ્વરી, રાજ રાજેશ્વરી માં યાર.
હમ
તો મિત્રો, અને આ છે અમારા ગામનું જે સ્વયંભૂ જાળેશ્વર દાદાનું મંદિર. કહેવામાં એવું આવે છે પુરાણોમાં કે આ જગ્યા ઉપર પહેલાં એકદમ બહુ જાળો હતો અને અહીંયા એક જે ગાયો ચારતો ને ગોવાળિયો, એ ગાયો ચારતો હતો અને એ ગાય હતી એના શિવલિંગ ઉપર જ દૂધ હાથેના હમ ઝાડા ઉપર ચડાવતી.
ઝાડા ઉપર ઝાડે
અને માન્યતા એવી હતી કે એ ગોવાળે ગાયને લાકડી મારવા ગયો અને લાકડી ગાય ખસી જઈને લાકડી આ શિવલિંગ ઉપર આવી ગઈ છે. તમે જોઈ શકો છો આ જે ઉપર જે ઘા છે એનો, એ લાકડીનો ઘા અત્યાર સુધી પડી રહ્યો છે, જોઈ શકો છો. અને અંદરથી જે રક્ત રક્ત નીકળેલું છે એ પણ દેખાય છે. અને આ બહુ પૌરાણિક કથા છે હરી જે શિવ. અને ત્યારે આ શિવલિંગ બહાર નીકળ્યું હતું, ત્યારથી અમારા ગામનું નામ જાળેશ્વર દાદા, જાળેશ્વર પાલડી એટલે પડ્યું કે જાળામથી અમારા જે જાળેશ્વર દાદા છે તે પ્રગટ થયા હતા. અને આ સ્વયંભૂ શિવલિંગ છે, કોઈએ સ્થાપિત કરેલું નથી મિત્રો. અને શિવલિંગ પણ બહુ ભાગ્યશાળીને જ જોવા મળે છે મિત્રો, નકર દૂર બહુ દૂર દૂરથી લોકો આવે છે શ્રાવણ મહિનામાં, કેનેડાથી, અમેરિકાથી, બહુ દૂર દૂરથી લોકો જે બહાર વિદેશમાં રહે છે ને એ અહીંયા દર્શન કરવા માટે સ્પેશિયલ આવે છે. અહીંયાના સોમવારને શ્રાવણ મહિનાના સોમવારમાં તમને અહીંયા દર્શન કરવા મળે ને એ પણ બહુ લાભદાયક છે. ને અત્યારે અમારા વિડીયો દ્વારા તમને અમે આ દર્શન કરવા દર્શન કરાવી રહ્યા છે દાદાના. તો જે અંદરનો મંદિરનો જે ગર્ભગૃહ કહેવાય એનો વિડીયો છે મિત્રો. તો અમારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને જાળેશ્વર મહાદેવ દાદાનો જે આ વિડીયો છે એનો જે બહારનો ભાગ છે આપણે તમને હવે એ પણ બતાવવા, જે ભોજન માટેનો જે ભાગ ભાગ છે એ પણ બતાવો. પણ તમે આપણે જે આ દર્શન કરાવ્યો એના તમને કેવું લાગ્યું આ વિડીયો જોઈને થોડું કોમેન્ટમાં તમે પણ જણાવજો. અને બીજો કોઈ કયો અમારા નવો વિડીયો બનાવો તે પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. હર મહાદેવ, શ્રી દ્વારકાધીશ.
તો તો બહાર જ નીકળવાનું આપણે.
તો મિત્રો, આ છે મંદિરનો જે મુખ્ય દ્વાર કહેવાય છે. મુખ્ય દ્વાર પૂર્વ દિશામાં છે. આનો જે ઉત્તરી દ્વાર કહેવાય ને, ઉત્તરી દ્વાર છે આર્યો.
હમ
અને ઉત્તરી દ્વાર પર હનુમાનજી મહારાજ બેઠેલા છે.
હનુમાનજીના દર્શન કરાવી દો.
હનુમાનજીના દર્શન કરી લો તમે મિત્રો, જોઈ લો. અહીંયા બહુ પ્રાચીન મંદિર છે મિત્રો હનુમાનજીનું.
હનુમાન દાદા.
અમારે જે આ મંદિર એક પહાડ હનુમાનજીનું મોટું બનાવેલું છે, એ પણ તમને બતાવીએ અમે. અને આ આખું મંદિરનો જે અંદરનો ભાગ હતો જે ગર્ભગૃહ, એનો વીડિયો તમને બતાવ્યો. અને આપણે જોઈ લો, આ મકા ધમશાળને બધું જે રહેવા માટેની સુવિધા આવે ને, હવન માટેની બધી, બેસવા માટેના બોકડા બોકડા બધું રીતે સરકારે એમણે સુવિધા બહુ કરી નાખી છે. અને ઉપર જે પેલી મેળી આવે એ છે. મેળી પર તો પણ અત્યારે રાતે કશું દેખાશે નહીં. દાડો દિવસે આપણે વીડિયો બનાવીશું. દિવસેનો દિવસનો નજારો કેવો હશે એ તમને બતાવીશ. દિવસે આપણે ઉપર જાહા. આ રસોડાનો ભાગ છે જે બહાર પહેલાં અંદર હતો, હવે અત્યારે બહાર બનાવી દીધું. હવે અહીંયા રસોડું હતું આ જગ્યા પર. આ જગ્યા દેખા રસોડું હતું. જોઈ લો, આ પિલર બધા જે જૂના જમાનાના હતા એ આવ્યું મિત્રો. પિલર બધા જૂના જમાનામાં આખી મેળી જૂના જમાનામાં બનાવેલી છે. જોઈ લો, આ કલાકામ કરેલું હમણાં અભી હાલ થોડા દિવસો પહેલા છે. અને બહાર સરકાર દ્વારા જે નવું નિર્મિત જે રસોડાનું જે નિર્માણ કરવામાં આવ્યું છે ને, ભોજનશાળા ભોજનશાળા જોઈ લો મિત્રો. અત્યારની જે હમણાં અમારા છ મહિના પહેલા જે રિનોવેશન કામ થયું, પૂરું થયું છે. સરકાર દ્વારા બધું જે નવું બનાવવામાં આવ્યું છે. સરકારે હલકા જે કોમ કહેવાય એ કોમ બહુ સરસ કર્યું છે મંદિરનું. ને અમારું જે મંદિર છે એ પાટણ ડીસા હાઈવે પર જ, રોડ ઉપર જ મંદિર છે મિત્રો. અને જોઈ લો, આ જે કોઈ બી હવન રાખે કે ગમે તે વિધિ રાખે, કોઈ બી હોય કે ગામનો કોઈ નાનો મોટો પ્રસંગ હોય ને, તો એ પણ મંદિરમાં જ હોય છે મિત્રોને. આના માટે જગ્યા બહુ એકદમ વાડી જેવી જગ્યા બહુ મોટી અમને મળી છે બહુ. અને આ જે એની ભોજનશાળા જે બનાવ રસોડું આવવાની અંદર મકાય અત્યારે લોક મારેલું છે મિત્રો, એટલે તમને બતાવીશ નહીં કહું, પણ કોઈ દિવસે દિવસે આપણે વીડિયો બનાવે છે ને હું બતાવી દઈશ. આખો અંદર મંદિરનો જે ટૂર આવે એ તમને કરાવીશ. મંદિરનો જે આપણે અમુક અમુક જે ભાગ છે એને નહીં લીધા એ તમને આપણે બીજા વિડીયોમાં, દાડાના વિડીયોમાં બતાવીશ. આજે તમે નાઇટમાં આવ્યા છે એટલા એના કારણે એટલે નાઇટમાં તમને જે મોટા ભાગે જે બતાવી ગયું છે ને એ બતાવી દઈશ. આમાં કાં બીસો ધોવાનું જે આવે ને એવું બનાવ્યું અને આખો આખો જોઈ લો, બહુ મોટો ભાગ છે. એમાં જે જેન્ટ્સ અને લેડીઝનું જે ટોયલેટ આવે એ બનાવેલું છે, અલગ અલગ આખી સુવિધા બનાવેલી છે. અને બહુ મોટો ભાગ જોઈ લો. અને પેલું મકાન છે આપણે શ્રીરામ ભક્ત હનુમાનજી મહારાજનું મંદિર. પેલું ત્યાં ખૂણામાં રહ્યું રહ્યું, દાદા એ બેઠા છે, વિરાજમાન છે, જોઈ લો પેલા ખૂણામાં જ. અત્યારે હાલ તો નાઇટમાં તો રાતના તમને થોડું દેખાય દેખાય છે હવે અત્યારે હાલ તો, પણ તોય થોડું ઘણું દેખાય તો એ જોઈ લો.
આ પણ બહુ જ જો દેખ જોઈ લો, મહારાજની સમાધિ છે હરી, સાધુની સમાધિ છે હરી મહારાજ.
મહારાજની સમાધિ, સાધુની.
એ
એક ઝેપડો હતો પેલા.
જો અહીંયા પહેલા તો પેપડો હતો ને, પહેલા આવું નતું, પહેલા મંદિર બધું ખુલ્લું હતું. હવે આ રિનોવેશન થયું, એમાં બધું પથ્થરો પથ્થરો બધું નખાઈ ગયું છે, મંદિર થોડું સુધરી ગયું છે. જોઈ લો, આપણા હનુમાનજી મહારાજનું મંદિર છે આજુ અમારા ગામમાં, જે મેન કહેવાય મેન નાકાવા બેઠા છે અહીંયા. હમણાં મેન નાકો નીકળ જ બેઠા છે હનુમાનજી મહારાજ. કે કોઈ જે કોઈ વિઘ્ન આવતું હોય ગામમાં તો હનુમાનજી મહારાજ અહીંથી જગ્યા પડીને બહાર કાઢી જ છે. મારા ગામમાં આપવા દેતા જ નહીં રે, એટલે નાકામાં જ બેહાર્યા છીએ અમે. શંકર ભગવાનના નાકામાં જ બેહાર્યા હોય છે. તો પેલું મકા ભાગમાં આપણે જે કંડ કુંડ આવે ને પાણીનો, એ પણ મોટો છે, એ પણ બતાવે તમને બહારના ભાગમાં. પણ એ ત્યાં નાઇટમાં તમને દેખાશે દેખાશે નહીં વધારે, કારણ કે અમારે લાઇટ નહીં જ હાલ. તે કદાચ આ મંદિરમાં લાઇટો તમને બતાવી, દિવસે આપણે બીજો વીડિયો બનાવો એમાં બતાવી દઈશું તમને. કુંડ અને રામજી મંદિર અને કાલ ભૈરવ દાદા મંદિરનું દાદાનું મંદિર પણ બહારના ભાગમાં છે, તો તમને બતાવીશ. આ જોઈ લો આપણા હનુમાનજી મહારાજનું મંદિર. પેલું હનુમાન ચાલીસા આખી લખેલી છે. અમારા દર શનિવારે અહીંયા હનુમાન ચાલીસાનો પાઠ હોય છે અત્યારે આ જગ્યા ઉપર. તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. એ ફરીથી મળીશું કોઈક નવા બ્લોગ સાથે. તો અમારી ચેનલને આટલા સુધી જે જોયો હોય તમે તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં મિત્રો. ને અમારો આ વીડિયો બને એટલો શેર કરજો અને અમને સપોર્ટ કરજો. અને કોઈક નવો વીડિયો તમારે બીજો કોઈ જોતો હોય એ બી વિશેનો, તો અમારા વિડીયોને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, તો અમે એ બધા એનો વીડિયો બનાવીશું. નવો કોઈ કન્ટેન્ટ તમે કહેવા હોય એનો, કોઈ ચેલેન્જિંગ વીડિયો વીડિયો તમે કહેવા તો ચેલેન્જિંગ વીડિયો બનાવીશું. અને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.